સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ શહેર તેમજ તાલુકામાં ધામધૂમપૂર્વક સર્જનહાર શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાયું. ડભોઈ શહેર તથા તાલુકામાં ગણેશ ચતુર્થીના પર્વ પ્રસંગે ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જે દસ દિવસનું આતિથ્ય માણી અનંત ચૌદસના દિવસે વાજતે ગાજતે ઢોલ નગારાના ગગનભેદી નારા સાથે વિસર્જન યાત્રા નગરના વિવિધ માર્ગો પર કાઢવામાં આવી હતી. જેનું સર્જન છે તેનું વિસર્જન છે એ યાદ અપાવતો આ પર્વની હીરા ભાગોળ બહાર કૃત્રિમ તળાવ અને શીતળાઈ તળાવ ખાતે ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું. ડભોઈ શહેર તથા તાલુકામાં દસ દિવસ પહેલા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે દસમા દિવસે અનંત ચૌદસના આતિથ્ય માણી સર્જનહારની યાદ અપાવતા પર્વ પ્રસંગે ભક્તો દ્વારા શહેરના આશરે એકસો પચાસ જેટલા ગણપતિજીની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, જે શહેરના વિવિધ માર્ગો થઈ ટાવર ચોક આવતા ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા મહામંત્રી ડોક્ટર પી જે બ્રહ્મભટ્ટ, નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી, અનસુયાબેન વસાવા, નગરપાલિકા સદસ્ય, અગ્રણીઓ અને આગેવાનોએ ગણેશજીની મૂર્તિનું ફુલહાર કરી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ હીરાભાગોળ બહાર કૃત્રિમ તળાવ અને શીતળાઈ તળાવ ખાતે ભગવાન ગણેશજીની મૂર્તિની પૂજા અર્ચના કરી વાજતે ગાજતે આવતા વર્ષે વહેલા પધારજો ના ગગનભેદી નારા સાથે વિદાય આપી વિસર્જન કરવામાં આવ્યું. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ D Y S P Akash Patel, police inspector કે જે ઝાલા, તમામ પીએસઆઈ, પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ અને જીઆરડીના જવાનોએ ખડે પગે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો. Reporter Sarfaraz Pathan, secular Gujarat news, Dabhoi.
ઘરે ઘરે કરે છે.
આજે આનંદ ચૌદસ ગણેશ વિસર્જનનો દિવસ છે. દર્ભાવતી નગરી, ડભોઈ તાલુકામાં મોટી સંખ્યામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે અને વિસર્જન માટે કોર્ટના આદેશથી આ વખતે પહેલીવાર કૃત્રિમ તળાવ પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. લોકોમાં જાગૃતિ છે અને લોકો આ વખતે કૃત્રિમ તળાવમાં વિસર્જન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે લોકો ખૂબ આનંદ ઉલ્લાસથી ગણેશ વિસર્જનનો ઉત્સવ ઉજવી રહ્યા છે. હું તમામને ગણેશ મહોત્સવની શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે દર્ભાવતીની સંસ્કારી નગરીની સંસ્કારિતા કાયમ માટે ઉજાગર કરતા રહે એવી અપેક્ષા રાખું છું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.